આજે આપણે મીટિંગ છે. ઘૂઘરા જેવું વાતાવરણ, પણ કાલે કલેક્ટ કરવાની છે.
કોમે જવાનું કોમે.
પાણી છે બધી. જો અત્યારે મને આવ્યું છે. ગુડ મોર્નિંગ, શું સ્વાગત છે તમારું ફરી મારા એક નવા વ્લોગમાં. આજે છે બુધવાર, આજે આપણે મીટિંગ છે.
ક્યાં મીટિંગ છે?
ઓફિસ.
શેની?
વીકલી મીટિંગ અમારી.
અચ્છા, દર બુધવારે?
દર બુધવારે.
અને દર ગુરુવારે શું હોય?
દર ગુરુવારે રજા હોય.
શેની?
કશાની નહીં.
રવિવારે શું?
આજ વાતાવરણ ઘણા દિવસ પછી તડકો આવ્યો છે, સારું જ, એક નંબર ઘૂઘરા જેવું વાતાવરણ. તો આજે જવાનું છે આપણે ગાડી સર્વિસમાં મૂકવા આજે કંપનીમાં. તો ગાડી સર્વિસમાં મૂકીને ત્યાંથી ઓફિસ જવાનું છે, પણ કાલે કલેક્ટ કરવાની છે. હવે કાલે આપક નહીં ખબર નહીં, પણ થઈ જશે. એટલું બધું કામ નહીં, ખાલી જનરલ ચેકઅપ ને એવું જ છે.
શેનું ચેકઅપ?
જોઈએ, એની તબિયત બાબત સારી છે ને, સ્ટેથોસ્કોપ લગાવીને આમ આપશે એ લોકો કંપનીવાળા એવું બધું.
પૈસા થવાના?
શું?
પૈસા?
હા, ત્રીસ પાંત્રીસ પાઉન્ડ થશે.
ઓ બાપરે, પોત્રીસો રૂપિયા! દાદા, આવ તો એકસો પચીસ ભાવ થઈ ગયો છે.
થશે થોડા. થાય તો ખરા ને, મફત થોડી કરી આલે છે.
એ હે.
મારી કંપની થોડી છે. મારી કંપની હોત તો વાંધો નતો આવતો. હવે એની કંપની ગાડી નહીં લીધી આપણે એની.
લે.
દૂધ બનાવીને તૈયાર, દૂધ બૂધ બનાવીને તૈયાર, કચકચાઈને.
યસ યસ યસ.
ગુજરાતીનો ઓલ ટાઈમ ફેવરેટ નાસ્તો થેપલા.
થેપલા.
થેપલા વેપલા તૈયાર થઈ ગયા છે. નાસ્તો વાસ્તો કરી લઈએ, પછી નીકળીએ. આજનું શેડ્યુલ એવું તો કંઈ છે નહીં ખાસ, પણ આ મીટિંગ છે હવે મારે.
કોમે જવાનું, કોમે.
પાણી છે બધી. હા, કામે તો જવું પડે ને બકા.
પૈસા છાપવાના.
પૈસા તો છાપવા પડે ને, તારો ટેક્સ પણ ભરશે.
હમ છાપવા પડે.
જોઈએ પછી શું પ્લાન છે. પછી વર્ક તો બસમાં જવાનું છે આજે તો ઘણા દિવસ પછી. તો ચલો, ગાડી મૂકી દઈએ સર્વિસમાં આપણે ચકાચક. મહારાજ દીદી સર્વિસમાં ચકાચક. તકલીફ બકલીફ તો હતી નહીં, પણ હવે સાત હજાર માઇલ થઈ ગઈ છે તો મૂકવી તો પડે સર્વિસમાં. બસ હવે બસ હવે બસ પકડી કામે. બસ બહુ લેટ આવવાની છે, ટેક્સી બુક કરી છે. ફટાફટ જતા રહીએ ટાઉન સેન્ટર, પછી ત્યાંથી થોડો નાસ્તો વાસ્તો લઈને પછી આપણે આગળ કામે. હું પહોંચી ગયો છું સોલિહુલ ટાઉન. બહુ સરસ ટાઉન છે આ. બહુ બર્મિંગમથી થોડું દૂર છે, એટલે તો એટલું બધું બી દૂર નહીં, બર્મિંગમનો જ પાર્ટ છે, પણ બહુ સારું ટાઉન છે. શાંત, કોઈ મગજમારી નહીં. બહુ જ છે, જો બહુ મસ્ત છે.
આવી ગયા ફાઇનલી ઘેર. ટેક્સી ઉતરી ગયા. જઈએ છીએ દૂધ લેવા. જવું પડે ભાઈ, દૂધ લેવા જવું પડે, ઘરવાળી મોકલે એટલે. તમારું દૂધ લાવી દીધું છે.
Thank you.
હા, દૂધ લઈ લાવજો ને કુબી લાવી દેજો ને આ લાવી દેજો ને પેલું લાવી દેજો.
લાવવું તો પડે ને.
આખો દાડો શું છે? માણસ કામેથી આવે તો એને બે મિનિટ આમ સાસ તો લેવા જોઈએ કે નહીં?
આ તો કામેથી આવતા જ લાવું છું. તું કઈ મહેરબાની નહીં કરતો, પોતે ખાઈ પીવું છું.
હા, તો
ખાવું પીવું તો લાવવું એ પડે.
જાતે નહીં જઈએ એકતા બહાર?
ના,
જોર આવે છે તમને? જોર
જોર નહીં આવતું, મારે વાંચવાનું છે.
જોર અત્યારે મને આવ્યું છે. હું કપડા બદલીને આવું.
હા, okay.
Alright guys, thank you very much video જોવા માટે. કંઈ છે નહીં શેર કરવા માટે, બસ આટલું જ છે. બિઝી હતું થોડું આજે કામ દોડા દોડતી. તો મળીએ આવતા કલાકમાં. ત્યાં સુધી મસ્તી કરો, મોજ કરો, મજા કરો. વિડીયો કરજો શેર કરવો હોય તો, બાકી it's okay, કંઈ વાંધો નહીં. પણ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ના કર્યું હોય તો. મળીએ આવતીકાલે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાય.